રાજકોટમાં બધા પ્રકારના આયોજન થાય છે, બહેનો માટે થાય છે, ક્ષત્રિયો માટે થાય છે, જ્ઞાતિ પ્રમાણે થાય છે. ત્યારે બોલબાલા નક્કી કર્યું કે અમારી જ્ઞાતિ તો સિનિયર સિટીઝન છે, વડીલ વંદના બોલબાલાનું વડીલોની મોટી સંસ્થા છે. ત્યારે અમે નક્કી કર્યું કે થોડા દિવસ પહેલાં બસ પાસ બધાને કઢાવી આપવામાં બોલબાલા નિમિત્ત બન્યું હતું. આજે નવરાત્રિ આવી રહી છે ત્યારે મા જગદંબા, મા આશાપુરાની ભક્તિ કરવા માટે થઈ અને બોલબાલા ટ્રસ્ટે રેસકોર્સ ખાતે, બાલભવન ખાતે બે પાંચ મિત્રો ભેગા થઈ મીડિયાનો પણ ખૂબ સારો સહકાર લઈ અને અમે લોકોએ નક્કી કર્યું છે કે વડીલોને પણ ગરબે ઝુમાવીએ, એના પુનઃ દિવસો, ભૂતકાળના દિવસો એ પણ યાદ અપાવીએ, એ પણ પોતામાં રહેલી કળા શક્તિ, સશક્તતાને લઈ વડીલો માટે સઘળી વ્યવસ્થા, ફ્રી પાસ છે, જમવાનું સોરી અલ્પાહારની વ્યવસ્થા છે, ચા પાણીની વ્યવસ્થા, first aid kit, ambulance, doctor સહિતની સુવિધા, બેસવા માટેની ચેરની વ્યવસ્થા, જોવા માટે આખું આયોજન છ થી દસ નિયમ અનુસાર સરકારશ્રીના બોલબાલા ટ્રસ્ટને અન્ય મિત્રો કરશે. હું આ તકે અપીલ કરું છું રાજકોટની જનતાને કે આપ મારો અવાજ સાંભળતા હોય તો બોલબાલા ટ્રસ્ટ ખાતેથી વડીલો માટે પાસ લઈ જાઓ અને કોઈ પણ જાતનો ચાર્જ નથી. આ આયોજન સૌનું છે, રાજકોટના વડીલો માટેનું છે. ત્યારે બોલબાલા ટ્રસ્ટે સરસ મજાના ઇનામો પણ દાતાઓના સહયોગથી અમે મેળવી લીધા છે. એમાંથી પ્રથમ વિજેતા જે થશે એના માટે એક સરસ મજાની દસ હજાર પંદર હજારની કિંમતની સાયકલ પણ અમે રાખી છે, જેથી કરીને વડીલોનું સ્વાસ્થ્ય સારું રહે અને સાયકલ એક ભેટમાં મળે. એને બીજા અન્ય ઇનામો પણ અમને અન્ય સ્પોન્સરે આપ્યા છે. હું ફરી ફરીને મિત્રોને વિનંતી કરું છું કે બોલબાલામાં રાજકોટમાં પહેલી વાર આવું આયોજન થાય છે કે જ્યાં વડીલો માટેની ચિંતા છે. ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને, અવનવા કપડાં પહેરીને વડીલો પણ કાલે યુવાન બનશે એ પ્રકારનું આયોજન બોલબાલા ટ્રસ્ટ અને મિત્રોએ કર્યું છે. હું ફરી ફરીને આપ સૌનો ઋણી છું, આભારી છું કે પહેલી વાર આપના સહયોગ અમને મળ્યો અને વડીલો ઉમટી પડે એવી મારી અપીલ છે. પાસ મેળવવા માટે બોલબાલા ટ્રસ્ટ મિલપરા કાર્યાલય ઉપરથી આવવા વિનંતી છે.